કમોસમી વરસાદને લઈ ખેતરોમાં ડાંગર ઊભો પાક પડી ગયો છે, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, પણ જે ખેડૂતોએ ડાંગર બહાર કાઢી લીધી હતી એ ડાંગર હવે પલળી ગઈ છે. દ્રશ્ય જોઈ શકાય છે કે ગુજરાત સરકાર દ્વારા સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે, ત્યારે સુરત ઓલપાડ વિધાનસભાના ધારાસભ્ય મુકેશ પટેલ ગ્રાઉન્ડ ઝીરો પર ઉતર્યા છે. ખેતરોનો સર્વે અધિકારીઓ સાથે કરી રહ્યા છે, પણ જે ખેતરોમાંથી માલ નીકળી સુકવવા મૂકવામાં આવ્યો તો ત્યાં આગળ પણ અધિકારીઓ પહોંચી રહ્યા છે. દ્રશ્ય જોઈ શકાય છે કે ખેતરમાંથી નીકળેલી ડાંગર સુકાવવા માટે મૂકી હતી અને આ પલળી ગઈ છે. ત્યારે ખેડૂતોને ખેતરમાં તો નુકસાન છે, ખેતરમાંથી નીકળેલા માલમાં પણ ચોક્કસપણે નુકસાન જોવા મળી રહ્યું છે. ત્યારે કહી શકાય કે જે પ્રકારની સ્થિતિ બની છે, ખેડૂતોને રડવાની વારી આવી છે. ત્યારે મંત્રી મુકેશ પટેલ પણ છે, આપણે સીધા એમની સાથે વાત કરીશું. મુકેશભાઈ, ખેતરોના સર્વે થઈ રહ્યા છે, સાથે હવે આ સર્વેની કામગીરી બી શરૂ કરી છે, કારણ કે
એટલા માટે કે જે ખેતરમાં જે ડાંગર કાપે પછી એને એકાદ બે દિવસ સુકાવવાનું હોય છે, જે ભેજવાળું હોય, તો એ સુકાવવા માટે લોકોએ જે ડાંગર આવા જે રસ્તાઓ છે કે આવી સોસાયટીમાં નાખ્યું હતું, પણ એના જગ્યાએ વરસાદના કારણે તમે જુઓ છો કે આ ડાંગર જે છે, ડાંગરની અંદર તમે આજે એ ફણગા નીકળી ગયા છે, એમાં અમે કશું કામ નથી આવવાનું. એટલે એનું પણ સર્વે થવા માટે અહીંયા અધિકારીને પણ, એટલે અમે જઈને આવા જે જે જગ્યાએ ડાંગરો પડ્યા છે એનું પણ સર્વે થાય એટલા માટે અમે ખેડૂતો જોડે અહીંયા આવ્યા છે અને એનું પણ અમે સર્વે કરાવીએ છીએ.
બિલકુલ મંત્રી હતા, ખેડૂતો સાથે વાત કરીશું. મોટાભાઈ, શું નામ આપનું?
મારું નામ હિતેશભાઈ પટેલ છે.
હિતેશભાઈ, શું કહેશો, કારણ કે હવે આ ડાંગરને ફણગા ફૂટી ગયા, શું કામની?
એક ટોટલી લોસ જ છે, એમ તો ડાંગર ફેલ જ ગયું છે, પણ સાહેબે કીધું છે કે સર્વે કરીને, સાહેબે કીધું છે કે અમે અધિકારી નિમણૂક કરીને વળતર વધારે વધારે વળતર મળે એવું અમે સરકારને રજૂઆત કરીશું. તમને ખાતરી છે સાહેબ, મળશે એમ.
બિલકુલ ખેડૂતોને આશા છે, કારણ કે બે હજાર પચીસમાં બીજી સિઝન ખેડૂતોની ફેલ ગઈ છે, ખેતરોમાં પાણી ભરાઈ ગયા, ખેતરોમાં રહેલો ઊભો પાક નમી ગયો છે. આ તો નુકસાન તો છે, પણ સાથે સાથે જે ખેતરોમાંથી માલ નીકળી અને સુકાવા મૂકેલો હતો એ ડાંગર પણ બગડી ગઈ છે. એટલે કે સર્વેની કામગીરી માત્ર ખેતરોમાં નહીં પણ જે ખેતરમાંથી નીકળેલી ડાંગર છે, દ્રશ્યો જોઈ શકાય છે કે આ પ્રકારે જ્યાં ઓલપાડ જિલ્લાના કોઈપણ ગામમાં જશો આ જ પ્રકારના નજારા જોવા મળશે, કારણ કે ડાંગર બહાર કાઢ્યા બાદ બે દિવસ તેને સુકાવવામાં આવતી હોય છે અને ત્યારબાદ તેને યાર્ડમાં મોકલવામાં આવતી હોય છે. પણ આ ડાંગરની સ્થિતિ એવી છે કે આમાંથી હવે ફણગા ફૂટી ગયા છે, તમામ ડાંગર ભીની છે. હું કેમેરામેનને કહીશ કે નજીકથી આ દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરશે કે જે ડાંગર છે એમાં સફેદ ફણગા દેખાય છે, એટલે કે આ ડાંગર હવે કોઈ જ કામની નથી. આ ડાંગર કાં ફેંકી દેવી અથવા ઢોરને ખવડાવવા કામ લાગશે, કારણ કે અત્યાર સુધી જો પલળેલી ડાંગર હોય તેને સૂકવીને સેકન્ડ હેન્ડ એટલે કે બે નંબરની ક્વોલિટીમાં વેચવામાં આવે, ઘણા ઓછા પૈસા મળતા હોય. પણ આ વર્ષના કમોસમી વરસાદે જે રીતે ડાંગરના ફણગા ફોડી નાખ્યા છે, જેને લઈને ચોક્કસ ખેડૂતોની હાલત કફોડી બની છે. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, ઓલપાડ.